હવે આપણું ગુજરાત ભ્રષ્ટાચારથી ભરેલું ગુજરાત થઈ ગયું છે, કારણ કે નાનાથી નાની વસ્તુથી લઈને મોટાથી મોટી વસ્તુમાં ભ્રષ્ટાચાર ન હોય તો એ કામ પૂર્ણ થયું હોય એવું ગણાતું નથી, આપણા માનવામાં આવતું નથી. એ પછી રોડ રસ્તાઓના કામ હોય, કોઈકને સરકારી નોકરી મળી હોય, કોઈએ બહુ જ મહેનતથી ઘર બનાવ્યું હોય, કોઈ નેતા હોય કે કોઈ પણ પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ હોય, સરપંચ હોય, સરપંચથી લઈને સંસદ સુધી આપણે ફક્ત દરેક લોકોને એક જ નજરથી જોઈએ છે કે હશે ભાઈ બે નંબરના રૂપિયાને બનાવ્યું હશે, રાતોરાત અમીર થઈ ગયા હશે. ખરેખર એવું બન્યું છે, ગુજરાતમાં એવું થાય છે, એટલા માટે આવું આપણે વિચારવા માટે મજબૂર બન્યા છે કે બાકી સરપંચને હોય ચાર હજાર રૂપિયા પગાર મહિને અને આખા વર્ષના અંતે એના ઘરે ફોર્ચ્યુનર કેવી રીતે આવી જાય? એટલે સવાલ એ થાય કે ક્યાંક કટકી થઈ છે, ક્યાંક કંઈક રંધાયું છે, ક્યાંક કંઈક ખવાયું છે, તો જઈને વર્ષના અંતના દાડે એ સરપંચ કે જેનો પગાર ચાર હજાર રૂપિયા છે ને એના ઘરે જ ફોર્ચ્યુનર પડી છે. એટલે વિચારવા જેવી વાતો છે. સરપંચથી લઈ સાંસદ સુધી આપણે દરેકને એ જ નજરથી જોઈએ છે કે ભાઈ ભ્રષ્ટાચારના રૂપિયે ઘર બન્યું છે, ભ્રષ્ટાચારના રૂપિયે ઘરને આંગણે ગાડીઓ આવ્યો છે. અને હાલાકી આવું થાય છે, ઘણા બધા ભ્રષ્ટાચાર બાદ રૂપિયા ભેગા થયા હોય, પછી લક્ઝુરિયસ લાઈફ જીવાય, એકદમ આપણે પૈસાદાર હોય એ રીતે આપણે લાઈફ જીવીએ છીએ. હમણાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ છે. વાત કરવી છે છોટાઉદેપુરની. છોટાઉદેપુરમાં જે વિકાસ છે એ કેટલો પહોંચ્યો છે અને કેટલો નહીં એ અહેવાલ live twenty four news દ્વારા વારંવાર પ્રકાશિત કરવામાં આવે છે. આપણે જોઈએ છે કે છોટાઉદેપુરમાં ક્યાંય પણ રોડ રસ્તા દેખાતા નથી. છોટાઉદેપુરમાં કોઈ પણ સગર્ભા મહિલા હોય તો તેને જોડીમાં નાખીને હોસ્પિટલ દાખલ કરવામાં આવે છે, પણ હજી સુધી એ ત્યાંના ધારાસભ્યના પેટનું પાણી પણ હલતું નથી કે ભાઈ હવે રોડ રસ્તા બનાવીએ તો વિકાસના કાર્યો કરાય હોય એવું લાગે. છોટાઉદેપુરના નસવાડીના ડણી ગામની વાત કરવી છે કે જ્યાં મહિલા સરપંચ દ્વારા જ જે અધિકારીઓ સત્તા પક્ષના લોકો છે તેમની પોલ ખોલવામાં આવી છે, અધિકારી કર્મચારીની પોલ ખોલવામાં આવી છે. હવે અધિકારીઓ અને સત્તા પક્ષના માણસો શું કરી રહ્યા છે? મિલકે લૂટેંગે બાટકે ખાએંગે, એટલે મળીને બધાને ભ્રષ્ટાચાર કરવાનો અને પછી તારો તારો ભાગ લઈ જવાનો, મારે મારો ભાગ લઈ લાવવાનો, એટલે મિલકે લૂટેંગે મગર બાટકે ખાએંગે એવી ઘટનાનું નિર્માણ થયું છે. એટલે મહિલા સરપંચ સત્તા પર આવે, ચાર્જ સંભાળે એ પહેલા જ એમને એમના જ વિસ્તારની પોલ ખોલી અને અધિકારી અને તંત્ર પર લાલ આંખ કરી છે. શું કહી રહ્યા છે એ સરપંચ મહિલા, સાંભળો આ વિડીયોમાં.
ડણી જૂથ ગ્રામ પંચાયતમાં મારી નવ નિયુક્ત સરપંચ તરીકે નિમણૂક થયેલી છે, કે જેમાં મને સરપંચ તરીકેનો ચાર્જ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ જ્યારે અમે આગળ મિટિંગનું આયોજન કર્યું હતું, તેમાં આજે ચાર તારીખે જ મિટિંગ ભરવામાં આવી હતી, પરંતુ એમાં રજિસ્ટરમાં જોવામાં આવે તો ઘણા બધા એવા જે કામ છે જે બાકી છે, જે પૂરતા થયેલ નથી, જેના કારણે મેં રજિસ્ટરમાં સરપંચ તરીકેનો ચાર્જ સહી અને ચાર્જ લીધો નથી. એમાં જે કામો બતાવેલા છે રજિસ્ટરમાં એ જમીન લેવલે થયેલા નથી, જેના કારણે મારે ચાર્જ લેવાનું બાકી છે. જમીન લેવલે જો કામ જોવા જઈએ તો પચાસ લાખ થી ઉપરના કામ બાકી છે અને આમ જો જોવા જઈએ તો બે કરોડની ઉપર કૌભાંડ આપણને જોવા મળે છે. છેલ્લા નવ વર્ષથી અમારી ધણી જૂથ ગ્રામ પંચાયતમાં સરકારશ્રી દ્વારા દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયતના ખાતામાં જમા કરવામાં આવે છે, તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા? અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ જ કામ થયેલા નથી. અને એમાં મેં સર્વે કર્યો તો સરકારમાં જમા કરેલા પૈસા કે જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરી આંખે નિરીક્ષણ કર્યું છે કે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં, બે ગ્રાન્ટમાંથી એક જ કામ બે વાર બતાવેલા છે. એમાં કુલ મુકાયેલા કામોમાં સિત્તેર કામો છે, તે પૈકી બે કામો ચાલુ અને બીજા સાત કામો તે પૂરા થયેલા છે, જેમાંથી કુલ કિંમત પિસ્તાલીસ લાખ એકવીસ હજાર એકસો ને એકત્રીસ, જેમાં બે કામ એક લાખ ઓગણપચાસ હજાર છે. જેમાં પૂરા થયેલા કામ આપણે જોવા જઈએ તો એમાં અગિયાર લાખ પચાસ હજાર ત્રણસો ને નવ્વાણું છે. હવે પછી બીજું કે ડ્રેનેજ કન્સ્ટ્રક્શન, ગટર લાઈનનું કામકાજ ને બધું, કે જેમાં એની રકમ એક લાખ ને ઓગણએંસી હજાર છે, થયેલા જ નથી એમાં, કે જેમાંથી પંદરમાં નાણાં પંચમાંથી જે કામ લીધેલું હતું એ પણ અધૂરા બોલે છે.
શું માંગ સરકાર?
સરકારી ચોપડે ખર્ચો પડી.
સરકારી ચોપડે ખર્ચો તો બતાવી દેવામાં આવે છે, પરંતુ જમીન લેવલમાં એ કામ જ થયેલા ને તેના નાણાંની ઉચાપત થયેલી જોવા મળે છે.
શું માંગ સરકાર જોડે?
સરકારને તો મારી એ જ માંગ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂરતા કરવામાં આવે જમીન લેવલ, અને જે પણ પૈસા જે ઉચાપત થઈ ગયા છે એની રિકવરી કરવામાં આવે.